શ્રી યુદ્ધ કાંડ સર્ગ પંચાણું થી નવ્વાણું. રાવણે લંકા નગરીના ઘર ઘરમાંથી થલા થતા વિલાપ સાંભળ્યા. ઘડી પર તે વ્યથિત થઈ ગયો, પણ પછી ક્રોધ ધારણ કરીને તેણે પોતાના મંત્રીને આદેશ આપ્યો કે સૈન્યને સાબદું કરો. આજે હું પોતે યુદ્ધના મેદાનમાં જઈશ અને વાનર સેનાનો ખાત્મો બોલાવીને રામ લક્ષ્મણને મારીને મારી આગને ઠંડી કરીશ. સૈન્ય તૈયાર થયું. રાવણનો જય જયકાર થવા લાગ્યો અને રાવણનો રથ તેના મંત્રીઓ સહિત યુદ્ધભૂમિમાં પહોંચ્યો. તે સમયે સૂર્ય ઝાંખો થયો, દિશાઓ ધૂંધળી થઈ, પક્ષીઓ શોરબકોર કરવા લાગ્યા, આકાશમાં મેઘ ચડી આવ્યા. રાવણના રથના ઘોડા એકબીજાને અથડાયા. તેના રથ પર ગીધ પક્ષી આવીને બેઠું, પણ ક્રોધથી કાળઝાળ થયેલો રાવણ તે ઉત્પાતોને ગણકાર્યા વિના યુદ્ધભૂમિમાં માર માર કરતો આવી ગયો. વાનર સેનાને એકઠી કરીને યુથપતિઓએ વ્યૂહમાં ગોઠવી અને બહાદુરીથી લડવાને ઉત્સાહિત કરી. રાવણે રણભૂમિમાં પ્રવેશતા જ વાનરો ઉપર બાણો ફેંકવા માંડ્યા. તેણે કેટલાકના મસ્તકો કાપ્યા, કેટલાકની છાતી વીંધી, કેટલાકના પડખા તોડ્યા અને ખોપડીઓ તોડી અને વાનરો રણભૂમિ પર ટપોટપ પડવા લાગ્યા. રાવણે આવતાની સાથે જ સપાટો બોલાવ્યો. તેનાથી ઘાયલ થયેલ થયેલ વાનરો રણભૂમિ પર છવાઈ ગયા. તે રાવણનો પ્રકોપ સહન કરી શક્યા નહીં અને રાવણે હવે શ્રી રામ તરફ જવા લાગ્યો. સુગ્રીવે આ જોયું. સુષેણને તેમની પાસે રાખીને સુગ્રીવે એક મોટું વૃક્ષ ઉપાડીને રાવણ સામે દોટ મૂકી. આથી વાનરો ફરીથી ઉત્સાહમાં આવી ગયા અને મરણિયા બનીને રાક્ષસો ઉપર તૂટી પડ્યા. વિરૂપાશ્વે નામના રાક્ષસે સુગ્રીવ ઉપર હુમલો કર્યો. સુગ્રીવ ઉપર બાણોની વર્ષા કરીને તેના શરીરને વીંધવા માંડ્યું. છાતીમાં પેટથી મુઠ્ઠીનો પ્રહાર કર્યો. વિરૂપાશ્વે તલવારના ઝાટકાથી તેનું કવચ તોડી નાખ્યું, પણ સુગ્રીવે લાગ જોઈને તેના લલાટમાં પ્રહાર કર્યો. આથી વિરૂપાશ્વની આંખો ફાટી ગઈ અને તે યમસદન પહોંચી ગયો. બંને પક્ષે ભયાનક યુદ્ધ જામતા વાનર સેના અને રાક્ષસો ક્ષીણ થવા લાગી. કેટલાક રાક્ષસોએ રાવણ સભામાં જઈને રાવણને વિરૂપાશ્વના વધના સમાચાર આપ્યા. આથી રાવણ વધારે ચિંતિત થયો. હવે તેણે મહોદર રાક્ષસને બોલાવીને કહ્યું, હે મહોદર, આજે વિજય મેળવવાની એકમાત્ર એકમાત્ર આશા હવે તારા ઉપર નિર્ભર રહેલી છે. માટે હવે તું તારું શૌર્ય બતાવ. હું આજે તું આજે ભયાનક રીતે યુદ્ધ કર, જેથી એક પણ દુશ્મન જીવતો જ ન રહે. રાવણની આજ્ઞા થતાં જ મહાબાહુ મહોદર મોટું સૈન્ય લઈને યુદ્ધભૂમિમાં ગયો અને વાનરો રીંછોનો સંહાર કરવા લાગ્યો. તે રાવણના વચનથી ફૂલાઈને ફાળકો થઈ ગયો હતો. વાનરો મોટી મોટી શિલાઓ લઈને રાક્ષસ સેનામાં દાખલ થયા અને તેમને મારી મારીને હાહાકાર મચાવવા લાગ્યા. ત્યારે મહોદરે બાણોનો વરસાદ વરસાવીને વાનરોને ગભરાવી મૂક્યો. આથી વાનરો સુગ્રીવના સહારે ગયા. ત્યારે સુગ્રીવે એક વિશાળકાય શિલા ઊંચકીને મહોદર પર ફેંકી. શિલાથી જરા પણ ગભરાયા વિના મહોદરે તેના ટુકડે ટુકડા કરી નાખ્યા. ત્યાં જ સુગ્રીવની નજર એક પરિઘ પર પડી. તે ઉઠાવીને ઘુમાવ્યું ત્યારે મહોદરે ગદા ઉછાળતો તેની સામે આવ્યો અને પરિઘના ટુકડા કરી નાખ્યા. પછી સુગ્રીવે ત્યાં પડેલું મુશળ ધારણ કરતા અંતે આયુધ ભાંગી ગયા. મહોદર અને સુગ્રીવ બાથમબાથ આવી ગયા. બંને શસ્ત્ર વિધિમાં કુશળ હતા. મહોદરે સુગ્રીવના કવચ ઉપર પ્રહાર કર્યો, પણ સુગ્રીવના કવચમાં તેની તલવાર ભરાઈ જતા સુગ્રીવે પોતાની તલવાર વડે મહોદરનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. મહોદરનું મસ્તક જમીન પર પડ્યું તે જોતાં જ રાક્ષસો નાસભાગ કરવા લાગ્યા. મહોદર ઘવાયેલો જોઈને સુગ્રીવાદી વાનરો અતિ હર્ષ પામ્યા. રામ લક્ષ્મણ પણ ખુશ થયા. આ સમાચાર સાંભળીને રાવણના ગુસ્સાનો પાર રહ્યો નહીં. મહોદરના મરણથી સુગ્રીવ બહાદુર યોદ્ધા જેવો દેખાવા લાગ્યો. મહોદર સુગ્રીવના હાથે હણાયો છે તે જોઈને ક્રોધિત થયેલા મહાપાર્શ્વ રાક્ષસે સંખ્યાબંધ બાણો છોડીને કેટલાક વાનરોના હાથ કાપ્યા તો કેટલાકના પડખા વીંધી નાખ્યા. ઘાયલ વાનરો મૂર્છિત થઈને પડવા લાગ્યા. આ જોઈને ક્રોધિત થયેલો અંગદ મહાપાર્શ્વ તરફ ધસી ગયો અને એક વિશાળ પરિઘ તેના પર ફેંક્યું. પરિઘનો પ્રહાર થતાં જ સારથી અને મહાપાર્શ્વ રથમાંથી નીચે પડ્યા અને સારથી મરણને શરણ થયો. તે વખતે મહાપરાક્રમી જાંબવાને પોતાના યુથમાંથી બહાર આવીને એક મોટી શિલા મહાપાર્શ્વ પર નાખતા તેના અશ્વોના મરણ થયા અને રથનો ભાંગીને ભૂકો થઈ ગયો. મહાપાર્શ્વની મૂર્છા વળતા તેણે ફરી વાનરો પર બાણોનો વરસાદ વરસાવ્યો. આથી જાંબવાન ઘાયલ થયો. રીછપતિ ગવક્ષને પણ ઘણા બાણો વાગ્યા. આથી અંગદ ક્રોધે ભરાયો. તેણે પરિઘને જોરથી ઘુમાવીને મહાપાર્શ્વ પર પ્રહાર કર્યો અને તેની છાતીમાં અંગદે મુષ્ટિનો પ્રહાર કર્યો. આથી તેનું હૃદય ફાટી ગયું અને અચેત થઈને જમીન ઉપર ઢળી પડ્યો. અંતે તેનું પ્રાણ પંખેરું નીલગગનની વાટે ઉપડી ગયું.